હર હર મહાદેવ ડાયરાને. અટાણે આપણે નીકળી ગયા છે ફરવા ને આવી ગયા છે જામનગર તળાવની પારે. ભાઈ જોવો તમે સીન સિનેરી તળાવની પાળની અમારી, બહુ વ્યવસ્થિત છે. જમાવટ બોલે ને પણ કાયદેસર નાનો મેળો ભરાણો બાપુ.
ઓહો.
દુનિયાનું માણસ. એટલે ભાઈ રાતે તમે જામનગર ગેસ્ટ થઈને આવ્યા હોય કે એવું હોય અને રાતે તમને કંટાળો આવતો હોય તો કાંઈ નહીં કરવાનું, એક જ ઓપ્શન, આવી જવાનું તળાવની પારે. અને આ જે પાછળ બધા બેઠા છે ત્યાં તમે બેસો ને ભાઈ તોય બહુ મજા આવશે. ત્યાં તો મફત છે, ત્યાં કોઈ જાતની કાંઈ ફી નથી. બરોબર, બધા આવજો. અમે તો મોજું લેવા નીકળી ગયા છે ભાઈ. એન્જોય જ કરવું છે, જિંદગી જીવી જ લેવાની થાય હવે. બરોબર ને દરબાર? શું કેવું છે તમારું તળાવની પાળ વિશે? કેવી આમ તમને અનુભવ થાય છે? હા, એમ મોજનો દોરો ફૂટે ને તો વાંધો નહીં. ભાઈ જોવો, આ પાછળ છે બગી ઘોડા, અને અમુક ફી હશે, તમે એ ભાઈને ડાયરેક્ટ બેહવું હોય તો પૂછી લેજો. મારે નથી બેહવું એટલે હું નહીં પૂછું. બાકી તો જમાવટ જમાવટ જ હોય. જામનગર રાત્રે ફરવા માટેનું કોઈ પણ જગ્યા હોય તો બેસ્ટમાં બેસ્ટ એક જ તળાવની પાળ. હજી જવો તમે માણા હાઈલા આવે બધા હજી છે ને. હમણાં થોડીક વાર થાય ને ભાઈ એટલે અહીંયા પાર્કિંગની પછી હોન્ડા રાખવું હોય ને તોય આપણે તકલીફ પડી જાય, એવડું પબ્લિક હોય. અને અંદર તળાવની પારમાં અંદર તો અત્યારે બંધ કરાવી દે, ટાઈમ આઉટ થઈ જાય. પછી બધા માણસ અહીંયા આવે, અંદર ના હોય ને એ પછી અહીં બહાર આવે બેસવા. ઓર જમાવટ હોય. આ જોવો ને તમે યાર આ માહોલ ગજબ ભાઈ ગજબ. હજી આપણે આગળ એક મેળો થાય નાના છોકરાઓ માટે અને એમ બધા હોય ફેમિલી બધા.
હા હા,
હાલો ત્યાં ચેક કરવા જઈએ મેળો આજે ખુલ્લો હે કે નહીં. હાલો ભાઈ તો
હાલો ચક્કર મારતા આવીએ, બીજું શું.
હાલો ફરવા જ નીકળ્યા, એન્જોય જ કરવું ને એન્જોય જ કરાવવું ઓડિયન્સ ને. પછી હાલો જાય.
હાલો એન્જોય કરીએ.
તો ભાઈ આવી ગયા છે આપણે મેળામાં, મિની મેળો. જોવો તમે પાછળ.
જમ્પિંગ, નાના છોકરાઓ માટે જમ્પિંગ નો કંઈક કહેવાય એને, અને હવા ભરેલું હોય. હાલો આપણે નજીક જાય. ખરેખર જિંદગી તો આ નાના છોકરાઓ જ જીવે. શું કેવું હે?
ના ના, સારું છે લે.
કોઈ જાતની ઉપાધિ ને મિકી માઉસ ને વૈચારે હે આ મોટી આંખો વાળા, શું કહેવાય એને, ડોરેમોન, બધા અહીંયા જ ભેગા થયા.
ડોરેમોન, છોટા ભીમ, ચુટકી, લઈ લ્યો ટેણિયાની મોજ.
જો ભાઈ અહીંયા જોવો તમે પબ્લિક ને,
સામે ઘોડે સવારી હે,
ઘોડે સવારી પણ રાખે છે.
જમ્પિંગ બોલ.
તો ભાઈ અટાણે આપણે આવી ગયા છે આ ગન ફાયરિંગ કરવા.
હાલો બહુ હતા.
નિશાના કેવા છે અત્યારે, હવે બેયનું અમારું મપાઈ જાય,
વાંધો નહીં, જોઈ તું કેટલા ફુગા ફોડ, હું કેટલા ફોડું.
ફુગા ફૂટી જાય ભાઈ. તમે કયો ફોડી દો
એ લાવ ભાઈ બંદૂક આપ, બંદૂક. બંદૂક આપણે ફુવા લાવો. આ શું કર્યું આમાં? આ તો મોજ.
ભાઈ, બધાય ચકડોળ છે. જોવો પાછળ તમે, ટોટલી બધાય ચકડોળ. એટલા સાતમું આઠમું ના મેળામાં હોય ને ભાઈ બધાય છે. તો આવજો બધાય અહીંયા, છોકરાઓને લઈને આવજો, બહુ મજા આવશે. જો આ છે ઓલો પાણીનો હોડિયું, પાણીમાં તરે ને. આ ઓલો જમ્પિંગ માં તો આ હિંચકા, આ રહ્યું જમ્પિંગ માં તો જો જોઈ લ્યો બાકી. તો ભાઈ દરબારે કીધા હતા આપણને ત્રણ ફુગા, ઈ કીધું ને ઈ જ ફૂટે હો. હા, ઓલા કેમ કે ફટાકડો તો ફૂટે એમ ફુગો તો ફૂટે.
ના ના, સારું સારું, નિશાન પાકું છે લે.
તો ભાઈ આપણે આ ભાઈને પૂછીએ, ભઈલા કેટલા એના ભાવ છે આમાં?
20 રૂપિયાના 8.
20 રૂપિયાના આટકા. ને ભાઈ 20 રૂપિયાના આટકા બહુ સારું કહેવાય. અને 11 11:30 સુધી હોય જ છે ભાઈ. એકવાર આમ જ લેજો, નાના છોકરાઓને આમાં બધી ચકડોળમાં ફેરવજો. જે આપણી ઉંમરના છે આમાં એક લેજો તમે ચાન્સ, બહુ મજા આવશે. જો ભાઈ આવા આવા બીજા રાઈડો છે.
બે બાજુ. કાયદેસરનો એક જાતનો મેળો જ, મિની મેળો કહે ને, અને ડેઈલી માટે ચાલુ હોય છે ભાઈ. એટલે તમે ગમે તો અહીં આવો ને, મેળામાં આવવાનું ભૂલતા નહીં. ફજડકું ફજડકું. હા હા, હોળી આવી ભાઈ આપણી સ્પેશિયલ. બાકી આ ખાણી પીણીનું છે બધું.
હજી વધારે બધી નાની છોકરાની.
વધારે પડતી આ નાના છોકરાઓ માટે રાખ. તો ભાઈ વધારે પડતી હે ને નાના છોકરાઓ માટેની ને એની રાઈડો વધારે છે. રમકડા છે, બધા હેઠે બેઠા છે જો. એટલે બધા લાભ લેજો, બીજું તો હું. બાકી આ બધું લાઈનમાં ખાણીપીણીની બધી વસ્તુ ઊભી છે. અલગ અલગ વેરાયટીમાં તમને બધું જોવા મળશે. આ આવી જાય છે થાર હો, નાના છોકરાઓની મિની થાર. આપણને બેહવા દે? રહેવા દે ને, નહીં હમાય પેલા. બાકી આ બધું ઘોડે સવારી માટેનું છે. બાજુ બગી યારે છે. માં આવજો અહીંયા ભાઈ, તળાવ જામનગરમાં આવો એટલે રાત્રે તો તળાવે આવજો જ. તળાવની મોજ રાત્રે જ હોય ભાઈ, દિવસે તમને બહુ મજા નહીં આવે. હશે મજા આવે જ છે, પબ્લિક હોય જ છે, પણ રાતે અલગ મજા હોય. સીન સિનેરી બધી હોય, પબ્લિક હોય, પ્લસમાં લાઇટિંગ ટોટલી. બાકી આપણે જા આનું કામ ગમ્યું છે મિકી માઉસનું, બરોબર. સારું હાલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ. ને લાઈક કરતા, શેર કરતા ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. ચાલો, મહાદેવ હર.